નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું કાયમી શિક્ષકોની ભરતી 2024ને લઈ અને જે મહત્ત્વની અપડેટ આવી છે અને એમાં ખાસ શિક્ષણ સહાયકની ભરતી માટે પણ એક પરિપત્ર આવ્યો છે અને વિદ્યા સહાયક ભરતી માટે પણ આજે જે બંને માટેના મહત્ત્વના જે પરિપત્ર આવ્યા છે એના વિશે વાત કરીશું અને આગામી જે શિક્ષકોની ભરતી છે એને લઈને ખાસ અપડેટ છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ જે પરિપત્રો છે તમને આપણી વોટ્સઅપની ચેનલ છે, વોટ્સઅપ ગ્રુપ છે, ટેલિગ્રામની ચેનલ છે એની અંદર મળી જશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, જે પહેલો પરિપત્ર છે એ ખાસ વિદ્યા સહાયક માટે છે. ગુજરાત રાજ્ય ગાંધીનગર 2/9/2024ના રોજ આવેલ પરિપત્ર છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ સમિતિ તમામ અને શાસન અધિકારી, નગર શિક્ષણ સમિતિ તમામ, એમના માટેનો આ પરિપત્ર છે, જેનો વિષય છે પ્રાથમિક શિક્ષક કે વિદ્યા સહાયકના રોસ્ટર રજિસ્ટરો તૈયાર અને જે પ્રમાણ કરવા બાબતેનો ખાસ પરિપત્ર છે. તો આ વિષય પ્રત્યે જણાવવાનું કે આ જિલ્લા અથવા તો નગર શિક્ષણ સમિતિ હસ્તકની વિદ્યા સહાયક અને શિક્ષકોના જે રોસ્ટર રજિસ્ટર 1/7/2000ની સ્થિતિએ જે અદ્યતન કરી અને જે સંબંધિત વિભાગો પાસે પ્રમાણિત કરાવવા માટે 1/7/24ના પત્રથી જે સૂચના આપી હતી, પરંતુ હાલ 31/7/2024ની સ્થિતિએ સેટઅપ મંજૂર જે થઈ ગયેલ છે. તેથી હાલમાં કામ કરતા કર્મચારી મુજબ 1/9/2024ની સ્થિતિએ રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરાવવા માટે નીચેની સૂચનાઓ ધ્યાને લઈ અને રોસ્ટર રજિસ્ટર તૈયાર કરી અને અહીંની જે કચેરીએ આવનાર તારીખે રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કેમ્પમાં અદ્યતન કરી અને પ્રમાણિત કરાવવા માટે હાજર રહેવા જણાવવામાં આવે છે. અને ટૂંક સમયમાં આગામી ભરતીની જે જાહેરાત સંદર્ભે રોસ્ટર જે પ્રમાણિતના કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવનાર હોય એ બાબતની ટોચ અગ્રતા અપાશે. એટલે મિત્રો, અહીંયા ખાસ લખ્યું છે કે ટૂંક સમયમાં આગામી ભરતીની જે જાહેરાત સંદર્ભે આ રોસ્ટરો મિત્રો તૈયાર કરવા બાબતે અત્યારે જણાવવામાં આવ્યું છે. આપના જિલ્લાની માહિતી 5 દિવસની અંદર vsbgujarat@gmail.com ઉપર તૈયાર કરી અને મોકલી આપવાની રહેશે. વિદ્યા સહાયક શિક્ષણના જે શિક્ષકોના રોસ્ટર રજિસ્ટર તૈયાર કરતી વખતે 31/7/2024ના રોજ મંજૂર કરેલું મહેકમ છે એને ધ્યાને લેવાનું રહેશે. એના પછી છેલ્લે જે પ્રમાણિત કરેલ જે રોસ્ટર છે એના પછી 31/7/24 સુધીમાં જે વય નિવૃત્તિ, પછી સ્વૈચ્છિક નિવૃત્તિ, જિલ્લા ફેરબદલી, અવસાન, બઢતી, ફરજિયાત નિવૃત્તિ જે કરેલા શિક્ષકોને રિમાર્કમાં કારણ તારીખ સાથે આ જે રજિસ્ટરમાં 1/9/24ની સ્થિતિએ અદ્યતન કરવાના રહેશે. અને એના સિવાય જે અનામત ટકાવારી ધ્યાનમાં રાખી અને તારીખ તૈયાર કરવાની રહેતી હોય છે. વિકલાંગ માટેનું અલગથી નિભાવવાનું છે અને કેમ્પની તારીખ ટૂંક સમયની અંદર જાણ કરવામાં આવશે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ અને નાયબ શિક્ષણ નિયામક, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા આ મિત્રો પરિપત્ર આજે કરવામાં આવ્યો છે અને આ પરિપત્રમાં સ્પષ્ટ રીતે લખેલું છે કે ટૂંક સમયમાં જે ભરતી છે એ મિત્રો જાહેર કરવાની છે અને 2/9/2024નો પરિપત્ર છે. હવે જોઈએ મિત્રો, એક શિક્ષણ સહાયક ભરતીને લગતો પણ પરિપત્ર છે આપણી પાસે. તો મિત્રો, જે શિક્ષણ સહાયક ભરતીની અંદર જે ટાટ પરીક્ષા આવે છે, તો 2019માં જે ટાટ પાસ ઉમેદવારોની માધ્યમિક ભરતીમાં એક તક આપવા બાબતેની જે પત્ર હતો એને સંદર્ભે છે કે ઉપરોક્ત વિષય સંદર્ભ પ્રત્યે જણાવવાનું કે 2019 ટાટ પાસ ઉમેદવારોની માધ્યમિકની જે ભરતીમાં એક તક આપવા અંગેની આપની જે રજૂઆત મળી હતી એ બાબતે રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયા જે 1/8/2024ના જાહેરનામાની જોગવાઈને ધ્યાને લઈને કરવામાં આવશે, જે આપને વિદિત થાય છે. મદદનીશ શિક્ષણ નિયામક ભરતી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા આ ટપાલ જે મોકલવામાં આવી છે અને પોર્ટલ ઉપર પણ અપલોડ કરેલ છે. તો મિત્રો, જે 1/8/2024નો જે જાહેરનામો છે એની અંદર મિત્રો સ્પષ્ટ રીતે લખેલ છે કે જેમણે 2023ની અંદર જે દ્વિસ્તરીય ટાટની પરીક્ષા પાસ કરી હોય એમને જ આ ભરતીની અંદર મોકો મળશે, અન્ય કોઈ પણ લોકોને આ ભરતીમાં મોકો મળશે નહીં. તો જે મિત્રો 2019ની અંદર જે પરીક્ષા પાસ કરી છે ટાટ, એમને મિત્રો આમાં કોઈ પણ પ્રકારનો જે ચાન્સ આપવામાં આવશે નહીં. માત્ર ને માત્ર 2023 TAT secondary, higher secondary pass કરી છે એમની જ ભરતી થવાની છે. આ મિત્રો જે ગુજરાત રાજ્યનો જે શિક્ષણ નિયામકની જે કચેરી છે એમનો ઓફિશિયલ પરિપત્ર છે, તો જે તમે જોઈ શકો છો. તો બસ આજના વિડીયોમાં આટલી અપડેટ હતી જે તમને આપી દીધી છે. ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching and subscribe my YouTube channel. Thank you.